હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ યુનિટ નંબર 1 ધંધાકીય પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વેપાર, ખૂબ જ અગત્યનો ટોપિક UNCTAD વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અગત્યના પોઈન્ટ વિશે ચર્ચા કરીએ તો GSET પરીક્ષામાં UNCTADનું પૂરું નામ, સ્થાપના, હેતુઓ આ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે છે. મુખ્યાલય ક્યાં છે તો એના વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ ઘણી વખત પૂરું નામ પણ પૂછવામાં આવે છે, તો UNCTADનું પૂરું નામ છે United Nations Conference on Trading and Trade and Development, જે સંયુક્ત રાષ્ટ્ર સંગઠનની એક એજન્સી છે, જેનો મુખ્ય હેતુ વિકાસમાન દેશમાં વેપાર, રોકાણ અને વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. ત્યાર પછી એની સ્થાપના પણ પૂછવામાં આવે છે ઘણી વખત જોડકા સ્વરૂપમાં અથવા સીધા પ્રશ્નની અંદર, તો 1964ની અંદર એની સ્થાપના થઈ છે. મુખ્ય મથક ક્યાં છે? તો જીનીવા અને સ્વિટ્ઝરલેન્ડની અંદર. મુખ્ય હેતુ અથવા ઉપદેશો કયા છે? તો કે વૈશ્વિક વેપાર નીતિઓમાં વિકાસમાન દેશના હિતની રક્ષા કરવી, ડિજિટલ અર્થતંત્ર ઊભું કરવું, ઈ કોમર્સને પ્રોત્સાહન આપવું, રોકાણ અને કૃષિ નીતિની અંદર સહાય પૂરી પાડવી, તેમજ દક્ષિણ દક્ષિણ જે સહકારના જે અલગ અલગ ટ્રેડિંગ બ્લોક્સ છે, જેનો સંપૂર્ણ કન્સેપ્ટ વીડિયો પણ ચેનલ પર આપને મળી જશે, એ તમામ સંગઠનોનો વિકાસ કરવો, જેમાં SAARC, Asian, NAFTA, સાફ્ટા વગેરે તમામનો સમાવેશ થાય છે. ત્યાર પછી UNCTAD દ્વારા એક અલગ સંસ્થા સ્થાપવામાં આવી છે, જેને કહેવામાં આવે છે GSTP. જીએસટીપીનું પૂરું નામ છે Global System of Trade Preferences Among Developing Countries. વિકાસમાન દેશના જે ટ્રેડિંગના વેપારો છે એના વિકાસનું કામ કરે છે, જેની સ્થાપના ક્યારે થઈ? તો કે 1988માં. પણ વિધિવત અમલ ક્યારથી શરૂ થયો? એક વર્ષ પછી, એટલે કે 1989માં. સ્થાપના કોણે કરી? તો UNCTAD દ્વારા.
મુખ્ય હેતુ શું છે એનો? તો વિકાસમાન દેશની વચ્ચે વેપાર માટેની એક સગવડ છે, જે વિકાસમાન દેશો પોતે પરસ્પર ઓછા ટેરિફ કે શૂન્ય ટેરિફમાં માલસામાનની ખરીદી કે વેચાણ કરી શકે એ માટેનો એનો હેતુ છે. તેના લાભ શું છે? તો કે વિકાસમાન દેશમાં વિદેશ વેપારને પ્રોત્સાહન મળે છે, વેપારની અંદર કર કે ટેરિફમાંથી મુક્તિ મળે છે, નિકાસમાં વધારો થતાં નોકરીની જે સ્થિતિમાં વૃદ્ધિ થાય છે, સ્થાનિક ઉદ્યોગને સમર્થન મળે છે, વૈશ્વિક ચલણથી અલગ સ્થાન બનાવી શકાય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના કન્સેપ્ટ વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.